દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ડેડીયાપાડા ખાતે આવવાના છે. બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવવા માટે જે આદિવાસી વિસ્તારમાં દેશના વડાપ્રધાન આવવાના છે તો ખુશીની વાત કહેવાય, પરંતુ દેશના વડાપ્રધાન આદિવાસી વિસ્તારમાં આવતા હોય અને વિકાસના નામે વિનાશ થઈ રહ્યો એ તો ખોટું છે ભાઈ. કારણ કે દેવમોગરા જે માતા મંદિર આવેલું છે, આદિવાસી જે લોકોનો એમ કહેવાય કે કુળદેવી માતા, કુળદેવી માતા એટલે યાહામોગી માતા. આદિવાસી વિસ્તારમાં જે દેવમોગરા ખાતે યાહામોગી માતાનું મંદિર આવેલું છે, તો ત્યાં આગળ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેવમોગરા ખાતે પણ આવવાના છે. તો મિત્રો, મોદી સાહેબ આવવાના છે એટલે ત્યાં રંગે ચંગે જે ઉજવણી કરવાના છે એના માટે તૈયારી ફૂલ જોશમાં તૈયારી ચાલી રહી છે. પરંતુ જે દેવમોગરા માતા મંદિરની આજુબાજુ જે વૃક્ષો કપાઈ રહ્યા છે એ તો ખોટું છે ભાઈ. આદિવાસી લોકો જળ જંગલ જમીનને હંમેશા બચાવતા આવ્યા છે. આદિવાસી લોકો પ્રકૃતિ પૂજક છે અને આદિવાસી જે લોકો છે એમની કુળદેવી માતા યાહામોગી માતા પણ એક જંગલ વિસ્તારમાં વસવાટ કરીને જે દેવમોગરાના જંગલોમાં એમને સ્થાન લીધું હોય, તો એ જંગલ આજે નરેન્દ્રભાઈ મોદી આવવાના છે તો એના માટે જે તૈયારી ચાલી રહી છે અને વૃક્ષો કપાઈ રહ્યા છે. આદિવાસી આદિ અનાદિકાળથી જે વૃક્ષો પ્રેમી, જંગલને સાચવીને રાખનારા આદિવાસી લોકોના લીધે આ જંગલ આજ દિન સુધી બચતું આવ્યું છે અને આજે આપણને આ જંગલ જોવા મળે છે. પરંતુ નરેન્દ્રભાઈ મોદી આવવાના છે તો ત્યાં જે દેવમોગરા ખાતે વૃક્ષો જે કપાઈ રહ્યા છે એ આપણને જે વિડીયોમાં જોઈને આપણે સમજી શકીએ ભાઈ, નરેન્દ્રભાઈ મોદી ભલે દેશના વડાપ્રધાન હોય, પરંતુ આ મોદી સાહેબના લીધે જે વૃક્ષો કપાઈ રહ્યા છે એ તો ખોટું કહેવાય. શું કહેવું છે દર્શક મિત્રો તમારે? હવે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ડેડીયાપાડા ખાતે ચૈતર વસાવાના ગઢમાં ભાજપનું ગાબડું, એમ કહેવાય કે આ આમ આદમી પાર્ટીનું ગાબડું પાડવાના છે. જે ચૈતર વસાવાના જે ચાહકો છે એ બધા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે એવી વાતો ચાલી રહી છે, કારણ કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આદિવાસી વિસ્તારમાં એ પણ ડેડીયાપાડા ખાતે આવવાના હોય તો લોકો જે મોદી સાહેબને જોઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે. જે આમ આદમી પાર્ટીના અત્યાર સુધીના જે એમ કહેવાય કે કાર્યકરો હતા એ બધા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે, કારણ કે દેશના જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ડેડીયાપાડા ખાતે આવવાના હોય તો કંઈ ને કંઈ નવું તો લાવવાના, કારણ કે ખાલી ડેડીયાપાડા વિસ્તાર જ એવો છે જે આમ આદમી પાર્ટીના હાથમાં, એટલે નરેન્દ્રભાઈ મોદી સીધા જે ડેડીયાપાડા ખાતે એમ કહેવાય કે એક નિશાનો બનાવીને આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટી ગુજરાતમાંથી નષ્ટ કરવા માટે બધા જે જનતા લોકોને આમ આદમી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવાના સીધો જે નરેન્દ્રભાઈ મોદીનો એક સિદ્ધાંત લઈને આવવાના છે. એટલે જે લોલીપોપ એ વિસ્તારના લોકોને એ આપણા દેશના વડાપ્રધાન કંઈ ને કંઈ લાવશે અને લોકો જે મોદી સાહેબનું ભાષણ સાંભળીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે એવું આપણને માહિતી મળી રહી છે. પરંતુ હવે આવનારા દિવસોમાં જે મોદી સાહેબ આવશે, જે 15મી નવેમ્બરના રોજ આવવાના છે, પરંતુ જે લોકો જોડાવાના શક્યતા વધી રહી છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ વિસ્તારમાં આવતા હોય તો પછી લોકો એ ભારતીય જનતા પાર્ટીમાં જરૂરથી જોડાશે એવું આપણને લોકો દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ હવે જે મિટિંગ યોજાશે ત્યારે જ ખબર પડશે. પરંતુ વિડીયોમાં મારે એટલું જ કહેવું છે કે ભાઈ, મોદી સાહેબ આવવાના છે તો આ જે વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે, જે વૃક્ષો કપાઈ રહ્યા છે દેવમોગરા માતા મંદિરના આજુબાજુ, એ તો ભાઈ ખોટું છે. એ જ મારું કહેવું છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે આવનારા તમામ નવા નવા વિડીયો લાવતા હોઈએ છીએ. તો મિત્રો, તમારા સુધી વિડીયો પહોંચી જાય. આપણે તો કોઈ પક્ષ પાર્ટીનો વિરોધ નથી કરતા, કોઈ એમ કહેવાય કે કોઈ પાર્ટી સાથે આપણે જોડાયેલ નથી. આપણે તો ખાલી લોકો જાણે એના માટે આ વિડીયો લાવતા હોઈએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.